તો નમસ્કાર મિત્રો, આજે આપણે ગૂગલ પિન આવી ગયું છે ને આ ઘણી મહેનત પછી આવે છે. તો મિત્રો, જે આ ગૂગલ પિન આવ્યું છે તો આના થકી જ આપણા બેંક અકાઉન્ટમાં પૈસા આવે છે ને આ ઠેઠ અમેરિકાથી આવ્યું છે. તો અમને ખૂબ આજે ખુશી છે, સહપરિવાર સાથે અમે આજે વીડિયો બનાવી રહ્યા છીએ અને અમને જે આ ગૂગલ પિન આવ્યું છે એ બહુ જ મહેનત પછી આવ્યું છે, કેમ કે આ યુટ્યુબનું પેમેન્ટ આના થકી જ આપણને ખાતામાં આવે છે. તો જો આજે આપણે ગૂગલ પે ગૂગલનું એડસેન્સ પિન કહેવાય છે એ અમારે આવી ગયું છે ને આજે અમારો પરિવાર બધા ખુશીનો માહોલ છે, કેમ કે આ બહુ ઝાઝી મહેનતથી આવે છે ને આના માટે ખૂબ મહેનત કરવી પડે છે ત્યારે આપણા ઘરે આ ગૂગલ પિન આવે છે. તો મિત્રો, આજે આપણે ઘરે ગૂગલ પિન ફાઇનલી આવી ગયું છે ને હવે આપણા ખાતામાં પૈસા આવશે. તો આજે આપણે બધા સબસ્ક્રાઈબરોનો દિલથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ ને અમને જે સપોર્ટ કર્યો છે તો તમામ સબસ્ક્રાઈબરોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ જ એવી બધાને શુભકામનાઓ ને તમારો બધાનો ખૂબ ધન્યવાદ ને ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે અમને ખૂબ આટલો મોટો સપોર્ટ કર્યો છે એમના માટે. તો મિત્રો, આજે અમારું ગૂગલ પિન આવી ગયું છે તો એના માટે પણ અમારા ઘરના સભ્યો બીજા છે, મારા પપ્પા એના માટે બે શબ્દ કહેશે ને તમારો બધાને આભાર વ્યક્ત કરશે.
બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. આજે નવું વર્ષ, નવા વર્ષના દિવસે આજે અમારે ફેમિલીમાં આનંદનો દિવસ કે ગૂગલ પિન અમારે ઘેરે આવ્યું. બધાયના સબસ્ક્રાઈબરોના અમારા બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. બધાને આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે આ થોડીક મોટી મહેનતથી આ વસ્તુ મળતી હોય છે કે જે બધાના સહકાર અને સાથથી બને છે. તો આજે અમારા ફેમિલીમાં, અમારું જે ફેમિલી જે છે એ ફેમિલીમાં બધાને ખુશી અને આનંદનો દિવસ છે. તો બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આપણે આજે યુટ્યુબમાં મહેનત કરી છે તો એ મહેનતનું આજે આપણને ફળ પણ મળ્યું છે ને આજે સહપરિવાર સાથે અમે ખૂબ જ આનંદનો દિવસ છે. ને મિત્રો, આજે જો અમારો બધું ફેમિલી ભેગી બેઠી છે તો બધાને અમારે એટલું જ સબસ્ક્રાઈબરોને કહેવાનું છે કે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
આજે બે હજાર પચીસનો પહેલો દિવસ, પહેલી તારીખ અને બે હજાર પચીસ પહેલી જાન્યુઆરી, એટલે કે અમારા આજે ખુશીનો માહોલ છે. અને આજે અમારા ઘરે એટલો, અમારા પરિવારમાં એટલો આનંદ છે કે આજે કોઈ ઓલું જ નથી, આમ કોઈ આમ દિલથી બધા સબસ્ક્રાઈબ પરનો આભાર છે.
તો મિત્રો, જો આજે મારા ભાભી, ભાઈ ને મમ્મી, હેતલ ને પપ્પા ને અમારા બાળકો, તો અમે બધા સાથે મળીને એન્જોય કરી રહ્યા છીએ અને બધા સબસ્ક્રાઈબરોનો બહુ બહુ દિલથી આભાર. તો મિત્રો, અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને અમારું ગૂગલ પે ફાઇનલી આવી ગયું છે, તો હવે આપણા ખાતામાં પૈસા આવશે ને અમારા વિડીયો બધા શેર કરજો અને બધા દિલથી જોજો, કેમ કે અમે પારિવારિક વિડીયો બનાવીએ છીએ, તો અમને પણ સપોર્ટ કરજો. ને જો આ અમારું ગૂગલ પિન આવી ગયું છે, તો અમારી નાની દીકરી છે, એમના હાથે અમે શુભ મુહૂર્ત કરાવીશું અને એમને જ કહીશું કે બેટા, તું આ ગૂગલ પિનને અહીંથી ખોલ. તો અમારી બબલી છે એ ગૂગલ પિન ખોલશે અહીંથી. આ આ રિમોટ, આ પટ્ટી હોય.
મને કહું ને.
હા, બસ. હવે તાળીઓ વગાડો બધાય. તો મિત્રો, અમારી બબલી આ ગૂગલ પિન ખોલી નાખ્યું છે ને આની અંદર એક આંકડો હોય છે. એ આંકડો આપણે શેર નથી કરતા બધાની સાથે, કેમ કે આ આપણે ગુપ્ત પિન હોય છે. તો મિત્રો, જો અમારું પિન આવી ગયું છે અને આને આપણે દીકરી દ્વારા આપણે ખોલાવી પણ નાખ્યું ગૂગલ પિન અને હવે આપણે આને સબમિટ કરીશું તો આપણે હવે પૈસા આવશે. તો મિત્રો, આવો નવો સપોર્ટ બનાવી રાખજો ને અમારા પરિવારના પારિવારિક વિડીયો તમે બધા દિલથી જોજો અને લાઇક શેર જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.
બધાને દાદાથી જય Shri Krishna.
જય Shri Krishna.
Thank you.
Thank you. અને બધા કહીજો, હાલો, સબસ્ક્રાઈબર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ કમેન્ટ કરો.
ને કમેન્ટ કરજો.